નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું મકરપુરા જીઆઈડીસી ઈન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, જ્યાં વીસીસીઆઈની રજૂઆતને ધ્યાનમાં લેતા સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા એક પોઈન્ટ ત્રેતાલીસ કરોડના ખર્ચે એલઈડી સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવી છે, જેનો શુભારંભ કરવામાં આવ્યો. આ સ્ટ્રીટ લાઇટનો શુભારંભ Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના વરદ હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત વિસ્તારના કાઉન્સિલરો હાજર રહ્યા હતા.
જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટ નું જે નવું એ શરૂ કર્યું છે, શું કહેશો, કેટલો ખર્ચો છે અને કઈ રીતનું આયોજન કર્યું?
મકરપુરા જીઆઈડીસી એસોસિએશનની લાંબા સમયથી મકરપુરા જીઆઈડીસીના તમામ મુખ્ય માર્ગો પર સ્ટ્રીટ લાઇટ થાય એ પ્રકારની માગણી હતી. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ટેન્ડરિંગ કરી અને એક પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે બસો ચાલીસ જેટલા પોલ અને લાઇટો, ત્રણસો વીસ જેટલી સો વોટની સ્માર્ટ એનર્જી એફિશિયન્ટ લાઇટો લગાડી. દસેક કિલોમીટરનું કેબલિંગ કરવાની જરૂર પડી અને જે મકરપુરા જીઆઈડીસીની લાંબા સમયની માગણી હતી આજે પૂરી થઈ છે. આજે આ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે આપણી વચ્ચે Vadodara શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય એવા શ્રી યોગેશભાઈ પટેલ, વિદ્યુત સમિતિના ચેરમેન શ્રી હીરાભાઈ અને તમામ લોકલ કાઉન્સિલર અને મોટી સંખ્યામાં મકરપુરા જીઆઈડીસીના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટ્રલી કંટ્રોલ મોનિટરિંગ સિસ્ટમ દ્વારા ચાલનારી લાઇટો છે, એટલે કહી શકાય કે કોઈ લાઇટ બગડી ગઈ તો તે બેઠા બેઠા ખબર પડે, કોઈ લાઇટ બંધ કરવી છે તો પણ રિમોટલી ઓપરેટ થઈ શકે. એટલે એનર્જી એફિશિયન્ટ અને સ્માર્ટ લાઇટો આ મકરપુરા જીઆઈડીસીમાં લગાડવામાં આવી છે. અને આ પ્રસંગે મકરપુરા જીઆઈડીસીના એસોસિએશનના તમામ લોકોએ જે અમારું ધ્યાન દોરી અને આ કામગીરી થયા માટે ફોલોઅપ લીધો હતો એ તમામનો આભાર વ્યક્ત કરું છું. તમામને અભિનંદન આપું.
જે આજે લાઇટિંગની શરૂઆત કરી છે, કેટલો ખર્ચો છે, શું કહ્યું?
આજ રોજ Vadodara શહેરના જીઆઈડીસી ઈન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે એલઈડી લાઇટના શુભારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી લાઇટ માટે બીસીસીઆઈ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આજ રોજ સ્વર્ણિમ ગ્રાન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસમાંથી લગભગ એક કરોડ અને તેતાલીસ લાખના ખર્ચે બસો ને ચાલીસ જેટલા પોલ તથા ત્રણસો વીસ જેટલી એલઆઈ એલઈડી લાઇટની ફિટિંગનું અંડરગ્રાઉન્ડ ફિટિંગ સાથેનું કામગીરી કરવામાં આવી હતી, જેનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો. આ વિસ્તારના રાત્રિના સમયે અહીંયાથી પસાર થતા નાગરિકોની સલામતી અને સુરક્ષાને સુનિશ્ચિત કરતા આજ રોજ આ વિસ્તારના ધારાસભ્યશ્રી, પૂર્વ મંત્રીશ્રી અને સૌના વડીલ ધારાસભ્યશ્રી એવા શ્રી યોગેશ કાકા સાથે આ સમિતિના ચેરમેન શ્રી, ડેપ્યુટી ચેરમેન શ્રી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, દંડક શ્રી શૈલેષભાઈ, આ વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ અને મારા ઘણા બધા સાથી સભાસદશ્રીઓ સૌ સાથે મળીને, સાથે વિસ્તારના નાગરિકો અને વીસીસીઆઈ ગ્રુપના અગ્રણીઓ તથા તેમના સૌ સભ્યો સાથે મળી અને આ વિસ્તારમાં આજે એલઈડી લાઇટનો શુભારંભ કરવામાં આવ્યો છે.
જીઆઈડીસી આવી છે, એમાં Vadodara સેવા સદન દ્વારા એક કરોડ ને બેતાલીસ લાખના ખર્ચે લગભગ બસો ને ચાલીસ થાંભલા જે મેઇન રોડ છે એની પર ઊભા કરવામાં આવે છે સ્ટ્રીટ લાઇટ માટે, અને ત્રણસો ને વીસ સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી છે. હવે જે અંદરની ગલીઓ છે એમાં લગભગ સાડી છસો સ્ટ્રીટ લાઇટો જુએ અને થાંભલા જુએ, તો આ માટે અઢી કરોડનો ખર્ચ. એ બી આજે અહીં આગળ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ અને મેયર શ્રી બી અહીં હાજર છે, જોડે અમે ચર્ચા કરી. એમાં અમારા પાટીલ બી છે, અમારા કોર્પોરેટરો બી છે. એટલે ચર્ચા થયા મુજબ એ કામ મંજૂર કર્યું છે હમણાં. એ કામ તરત જલ્દી શરૂ થાય એના અઢી કરોડ ખર્ચવાના બી નક્કી થઈ ગયું. એ ત્યાર પછી અત્યારે જે Gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ દ્વારા જે ગાંધીનગરમાં મિટિંગ થયેલી એમાં અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ ચાલુ છે, એટલે અંડરગ્રાઉન્ડ કેબલ બી નખાઈ રહ્યા છે. આ કેબલનું કામ પૂરું થયા પછી જે ખાડા બાડા પતે, ખાડા પડશે થોડા નાના નાના, એ બધું પત્યા પછી રોડ કામ ચાલુ કરવામાં આવશે.
ની વખતો વખતની માગણીનું આ રિઝલ્ટ અને આ પરિણામ છે. અમે કોર્પોરેશનનો પણ આભાર માનીએ છીએ કે મકરપુરા જીઆઈડીસીમાં જે પાયાની તાતી જરૂરિયાતોનું અમે લિસ્ટ આપ્યું છે, એમાં સૌથી પહેલું સ્ટ્રીટ લાઇટ હતું. સ્ટ્રીટ લાઇટ મેઇન રોડ પર આજે બધી જ જગ્યાએ લાગી ગઈ છે. જીઆઈડીસીમાં આવતા કર્મચારીઓ કે ઉદ્યોગકારોને જે લાઇટ વગર લાઇટે જે તકલીફ પડતી હતી એ એમાંથી મુક્તિ મળશે. અને ખરેખર આનંદની વાત છે કે મકરપુરા જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટો ચાલુ થઈ ગઈ છે. નજીકના ભવિષ્યમાં અમારી એ પછીની જે પણ માગણીઓ છે એ પણ આજે એ લોકોએ કીધું છે કે તમે આવો, બેસી અને આપણે એનું એ કરીએ અને એની પર કામ કરીએ.